પ્રાણાયત્વા વ્યાનાયત્વા દીર્ઘામનુપ્રસતિમાયુખે ધમ દેવો વઃ સવિતા હિરણ્યપાણિઃ પ્રતિગૃહ્ણાત્વછિદ્રેણ પાણિનાં ચક્ષુખેત્વા મહીનાં પયોસી.
લગાડો લગાડો. એ વિના લગાડ લગાડ.
અમુક અમુકે તો બહુ સરસ રીતથી બધું લગાડ્યું છે,
હાલ હાલ હાલ.
પણ અમુકને હજી દાબ દેવો પડે એમ છે.
એ મોટભાઈ લગાડો. હા, એમ જોરદાર હો બાકી.
છોકરો દવા ન પીધે હવે ઇન્જેક્શન નું કહો એમ અમારે કેવું પડે, તમારા ઘરવાળાને કહો જરા, એટલે પડવામાં કેમ બધું આમ હાવ ઉતરી પડે ને બધું રેલમ સેલમ કર્યું છે, એમ તમે નહીં લગાડો તમારા ઘરવાળાને કેવું છે કે આ દેવને પવિત્ર કરો હવે. હા, ઓમ ધાન્યમશિ હિ દેવાન પ્રાણાય ત્વોદાનાય ત્વા વ્યાનાય ત્વા દીર્ઘામુનપ્રસિદ્ધિમાયુખે નામ દેવો વઃ સવિતા હિરણ્યપાણિઃ પ્રતિગૃહ્ણાત્વછિદ્રેણ પાણિનાં ચક્ષુખે ત્વા મહીનાં પયોસી ઇતિ દશવિધિ સ્નાનમ.
લગાડો.
બસ, બહુ સારી વાત છે, બધાએ પ્રેમથી લગાડ્યું છે. અને આપણા ઋષિમુનિઓ છે ને ખૂબ બુદ્ધિશાળી હતા,
ફોટા લે,
એને ખબર હતી કે ગૌમૂત્રમાં ગાયના છાણમાં શું તાકાત છે, એટલે ગાયને પાળતા.
બધાનો આવી ગયો.
હવે આ સ્નાન કર્યા પછી આપણે ગંગાજીમાં જવું જોઈએ અને ગંગાજી આગળ આપણા પાપનો પસ્તાવો કરવો જોઈએ અને પછી એમાં સ્નાન કરવું જોઈએ, અને તો આપણે પાપમાંથી છૂટીએ. પણ ગંગાજી તો છે આમ હરિદ્વાર છે, આપણાથી બહુ દૂર છે.
Jayshreeram, જય Shreeram. બાકી જોરદાર.
હમણાં રહેવા દો, હમણાં વાહામાં નથી નાખવું ભગવાન, આમાં વાહામાં નાખીએ તો હમણાં કરીએ.
તો જય મચ્છુંદરનાથ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો, કારણ કે હું આવી ગયો છું તમારા માટે આજે એક સરસ મજાનો વ્લોગ લઈને. તમારા ગામનું તમને વ્યૂ બતાવી દઉં સવાર સવારનું. તો સૌપ્રથમ આપણે ખોડિયારમાંના દર્શન કરી લ્યો. જો અહીંયા ખોડિયારમાં બિરાજમાન છે ડુંગર ઉપર. ગામનું વ્યૂ કંઈક આવી રીતનું છે, જો સરસ મજાનું. પછી આ બાજુ જો અહીંયા છે રામજી મંદિર. જો આવું કંઈક સરસ મજાનું વ્યૂ છે ને મિત્રો. આજનો બહુ સરસ મજાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. કન્ટિન્યુ મારો વ્લોગમાં બનેલા રહેજો, કારણ કે તમને આમાં બહુ મજા આવવાની છે. આજની પાસે હવનની શરૂઆત પણ થઈ ગઈ છે, તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહેજો. તો મિત્રો હવનની શરૂઆત થઈ ગઈ છે. હાલો તમને હવન બતાવું. જો હવન કેવો સરસ મજાનો છે ને, કંઈક આવું જબરજસ્ત છે કાર્યક્રમ હવનનો. ભગવાન શ્રી Ram આવે છે, કાંઈ ઘટે નહીં હો તમને. બોલો બોલો વાળા પરિવાર.
શાંતિર્બ્રહ્મ શાંતિઃ સર્વજ્ઞો શાંતિઃ શાંતિરેવ શાંતિઃ સામા શાંતિરેવ તતો યતઃ સમેહસે તતો નો અભયં કુરુ સન્નઃ કુરુ પ્રજાભ્યો ભયં નઃ પશુભ્યઃ વેતનદોરેતા વિપરાસુવા
જય Shreeram, જય Shreeram.
શાંતિ શાંતિ શાંતિ.
વાહ ભાઈ વાહ, ભગવાન શ્રી Ram આવી રહ્યા છે ભાઈ.
સુશાંતિર્ભવતુ સર્વારિષ્ટ શાંતિર્ભવતુ.
આગળ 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 આગળ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
આવ દર્શન આવ. ભાગો ભાગો ભાઈ.
શ્રી સદગુરુ ભગવાન કી જય. ચાલી ગઈ હોય તો.
આપી દેજો ભૂદેવોને, બ્રાહ્મણ દેવતાઓને બધાને ચા આપજો.
આ હું છે મુનાભાઈ,
યજમાનોની માટે વ્યવસ્થા કરેલી એ પણ આપજો યજમાનોને પણ.
મજામાં ભાઈ?
હા, યજમાનોને બધાને આપી દો. હા, બે ચાર ભાઈઓ છે ઝડપથી, એટલે મંડપની વ્યવસ્થાનું ખાસ તકેદારી રાખે સ્વયંસેવક ભાઈઓ. યજમાનો માટે, બ્રાહ્મણો માટે
બધાયનો આવી જાય.
પાણી અને ચાની વ્યવસ્થા. સ્વયંસેવક ભાઈઓ અહીંયા યજ્ઞશાળામાં જ રહે, એટલે અમારે કંઈ જરૂરિયાત હોય ને તો આપણને અમે કહી શકીએ. યજ્ઞશાળામાં બને ત્યાં સુધી પવિત્રતા રાખીશું આપણે.
તો મિત્રો આવો કંઈક જબરજસ્ત હવનનો કાર્યક્રમ છે અત્યારે આપણે ચાલી રહ્યું છે અહીંયા Rasulpara ગામની અંદર. કેમ કે ભગવાન શ્રી Ram આવી રહ્યા છે, ભગવાન Shri krishna આવી રહ્યા છે, તો કંઈક જોરદાર કાર્યક્રમ છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવો.
ચા પીને પછી કપ જે કાંઈ છે એને આપણે ગમે ત્યાં રાખીશું નહીં, ઘા કરીશું નહીં.
હાલ જયદીપ બોલી હાલ.
એના માટે યોગ્ય વ્યવસ્થા સ્વયંસેવક ભાઈઓ પણ ડોલ કે જે કાંઈ વિશેષ વધારે આપણું કાર્ય જે કાંઈ છે એ સત્કર્મ વડે ભગવાન પ્રસન્ન થાય, ભગવાન રાજી થાય. ચોખ્ખાઈ અને પવિત્રતાનો કુંડ ઉપર બિરાજમાન છે. મારા ભૂદેવોને તમે પૂછજો પ્રેમથી, શાંતિપૂર્વક. ન સમજાય તો ભૂદેવોને પૂછજો.
આમાં ભગવાન શ્રી Ram અને કૃષ્ણ આવી રહ્યા છે મિત્રો.
એ અમારા ભૂદેવો બધા મહારાજ બેઠા છે, એક પણ બ્રાહ્મણ નબળો નહીં, કારણ કે વર્ષો જેને કર્મકાંડનો અનુભવ મોઢ
તો આવું કંઈક મંદિર શણગારવામાં આવ્યું છે મિત્રો, તમે જોવો ખાલી. વાહ ભાઈ વાહ, તો મિત્રો જો પેલા પહેલા દિવસનો કંઈક આવી રીતે કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
આપણે કેટલી સરળતા, કેટલું ધૈર્ય અમારા, અમારી ધીરજ જોવા.
આજનો છે પહેલો દિવસ, હજી બે દિવસ ચાલુ રહેવાનો છે. તો તમે જો મેં તમને વ્લોગમાં બતાવ્યું છે એ પ્રમાણે કંઈક આયોજન કરવામાં આવ્યું છે.
કે ભાઈ અમને પાંચ મિનિટમાં જવાબ દેતા બધા અમારા યજમાન
ટોટલ એકસઠ પાટલાનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ વસ્તુ તમે કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહેજો, તમને તમામ વસ્તુ દેખાડવામાં આવશે.
અમે આવી ધીરજ રાખજો, એ એ બધો કેમ
કાંઈ ઘટે નહીં એવું આયોજન છે મિત્રો. એકસઠ પાટલાનો યજ્ઞ છે, નંબર વન.
એટલી શાંતિ એટલી
ભગવાન શ્રી Ram આવી રહ્યા છે અને અહીંયા જો બધા બેઠા છે ભાઈ યજમાન. શું છે ભાઈ મનસુખ?
હારો હારો હવે સંજયભાઈ, કેમ હાલે તમારે?
અરે મજા મજા હો. આ જો બધા વડીલો બેઠા છે અહીંયા. વાહ ભાઈ વાહ.
સુંદર મજાનું આયોજન છે Public ફાર્મનું.
તો સુંદર મજાનો કાર્યક્રમ છે. ભગવાન શ્રી Ram આવી રહ્યા છે, ભગવાન Shri krishna આવી રહ્યા છે આપણા Rasulpara ગામને આંગણે.
આજે આપણો પહેલો દિવસ,
તો જોર જોરદાર કાર્યક્રમ યોજાયો છે મિત્રો.
પહેલો દિવસ એટલે થોડી વ્યવસ્થા પણ આપણે કરતા હોઈએ. કાર્યનો પ્રારંભ થતો હોય તો થોડુંક આપણને અવ્યવસ્થા પણ દેખાય.
હા મિત્રો જો તમે સ્વયંસેવકો પોતાની સેવા આપી રહ્યા છે અને ઊભા પગે ઊભા છે, કાંઈ ઘટે નહીં એવી સેવા આપે છે મિત્રો.
યાત્રા ગુરુદેવની સાથે જલયાત્રા, એ બપોર પછી ત્રણ વાગે
કન્ટિન્યુ ઊભા છે એ લોકો સેવામાં અવિરતપણે હાજર છે.
તો એ શોભાયાત્રા, નગર યાત્રા. તમારા પાણી વાળો વાટકો ખાસ હોય, સમાધિ પર પાણી છાંટો ત્રણ વાર.
શું છે અરવિંદભાઈ, જલસા ને? તો વાંધો નહીં, થોડીક ગરમી છે પણ એડજસ્ટ કરી લેવું આપણે હવે.
પુંડરીકાક્ષાય નમઃ, પુંડરીકાક્ષાય
તો જો મિત્રો, હવનનું કાર્ય શરૂ થઈ ગયું છે બહુ જોરદાર રીતે, કાંઈ ઘટે નહીં એવું.
કર્મારંભે આચમનમ. ડાબા હાથેથી પાણીની ચમચી પકડો, જમણા હાથની હથેળીમાં પાણી લ્યો અને એ પાણી તમારે પીવાનું છે. ત્રણ વાર આવી રીતથી પાણી પીવાનું છે. ઓમ કેશવાય નમઃ સ્વાહા. ઓમ નારાયણાય નમઃ સ્વાહા. ઓમ માધવાય નમઃ સ્વાહા.
તો મિત્રો આપણે આજે હવન ચાલુ હતો મહાયજ્ઞ, એ જોઈને સીધા ક્યાં આવી ગયા તમને ખબર છે? શ્રી સિદ્ધનાથ મહાદેવના મંદિરે આવી ગયા છે. જો સિદ્ધનાથ મહાદેવના મંદિરે આવી ગયા છીએ અને અહીંયા મિત્રો રસોડાનો કાર્યક્રમ ચાલુ છે, તો તમને ચાલો રસોડા વિભાગ જરાક દેખાડી દઈએ. તો મિત્રો આપણે સૌપ્રથમ સિદ્ધનાથ મહાદેવના દર્શન કરી લઈએ અને પછી હું તમને રસોડું બતાવી દઉં. જો જય સિદ્ધનાથ મહાદેવ, જય સિદ્ધનાથ મહાદેવ, જય સિદ્ધનાથ મહાદેવ. ચાલો મિત્રો, તો હવે આપણે જોવાનું છે રસોડું. આજે હું તમને રસોડું બતાવવા માટે લાવ્યો છું ને આ જો બુંદીની કેવડી મોટી શોખીન આવી રીતની કંઈક બુંદી તો બનાવીને તૈયાર કરી લીધી છે. મિત્રો જો આ બાજુ કટિંગ કામ હાલે છે સંભારાનું, આ બાજુ આ બાજુ ડીશું છે, આ બાજુ પણ સંભારાનું કામકાજ ચાલુ છે. જો ભાત પણ બનાવી નાખ્યા છે.
વાહ ભાઈ વાહ, જોરદાર તૈયારી હાલે છે ભાઈ રસોડા વિભાગમાં.
હાલ વાહ ભાઈ વાહ, આમ તમે જો, આમ જો ભાતનો જો કેવડો મોટો ટોપ બનાવી નાખ્યો છે. વાહ ભાઈ વાહ. મિત્રો જો આ બાજુ આ દાળના મોટા જબર ટોપ છે, આ બાજુ દાળ બની ગઈ છે, શાક છે, આ બાજુ નાના આપણા ગાંઠિયા ને બધું તૈયાર કરી નાખ્યું છે. આ બાજુ રોટલી વિભાગ છે, લાપસી બનાવી નાખી છે. જો આ બાજુ રોટલીનો કાર્યક્રમ ચાલુ છે. જો તો આવો કંઈક છે મિત્રો રસોડા વિભાગ આપણા ગામનો, જે આજે પહેલો દિવસ છે.
હમ
આ બાજુ જો ચટણી પણ બનાવી લાગે કે
ગજબની રસોઈ બનાવી છે, કાંઈ ઘટે નહીં એવી રસોઈ બનાવી છે.
હે
ને રસોઈ રઘુવંશી, ગીરગઢડા રઘુવંશી વાળાએ બનાવી છે ભાઈ રસોઈ, કાંઈ ઘટે નહીં.
રઘુવંશ છે
કેટલા વ્યક્તિની છે અંદાજિત? પાંચ હજાર. પાંચ હજાર પાંચ હજાર વ્યક્તિની રસોઈ બનાવી છે મિત્રો.
પાંચ હજાર
તમે જોવો, ખાલી જોતા જ આપણને એમ થાય કે આગળ ખાઈ લઈએ, કાંઈ ઘટે નહીં. હવે ટેસ્ટ કરીને પણ તમને અમે બતાવશું, અમે જ્યારે જમશું ને ત્યારે ટેસ્ટ કરીને તમને બતાવશું કે કેવી રસોઈ બનાવી છે.
ત્યારે હા
તો કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહેજો તમે લોકો.
આ ભાઈ છે તમારો છે ને સ્ટાફ આખો?
મારો સ્ટાફ છે રઘુવંશી હો ભાઈ, ગીરગઢડા ઉડે તો જ.
ઠીક, ગીરગઢડા.
હા, હા, બધું કરિયાણું બતાવી દઈએ આપણે, કરિયાણું ને આ બધું
આ બધો સામાન છે જો, જો આ બધું, આ બધું બકાલું છે, પછી આમાં બધું કરિયાણું છે જો.
આ બધું કરિયાણું છે, કરિયાણું છે, ટ્રેક્ટર ભરાઈ ભરાઈને આવી ગયું છે ભાઈ. તમે જોવો આ બકાલો, બધી શાકભાજી છે,
તો મિત્રો આ તો પહેલો દિવસ ને હવે આપણે જમવા જશું ત્યારે હું તમને જરાક બતાવીશ રસોઈ કેવી બનાવી છે. અને કમસે કમ મિત્રો આ મહાપ્રસાદ ત્રણ દિવસનું રાખવામાં આવ્યું છે, જેમાં સવાર, બપોર અને સાંજ ત્રણ ત્રણ દિવસનો મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. તો આજે છે મિત્રો પહેલો દિવસ. તો મેં તમને વ્લોગમાં બતાવ્યું એમાં હવન પણ ચાલુ થઈ ગયો છે અને આ બાજુ જમવાની રસોઈ પણ બને છે. હવે આપણે જ્યારે જમવાનું થાય ત્યારે હું તમને પ્રસાદ લેવા જાય ત્યારે હું તમને બતાવીશ. તો કાંઈ નહીં, ત્યાં સુધી તમે કન્ટિન્યુ મારા વ્લોગમાં બનેલા રહેજો.
Two hours later.
મિત્રો આપણે ફાઇનલી જમવા આવી ગયા ને લાઈન કેવડી છે હું તમને બતાવું, તમે ખાલી લાઈન જોવો જમવાની, જો
બહુ મોટી લાઈન એ,
કેવડી મોટી લાઈન છે. ને આપણે પાછા બધાને છેલ્લે ઊભા હો, આપણી પાછળ કોઈ નથી. કીધું એમ ને? વાહ ભાઈ વાહ, જમીન આવે આમ જોઈ લ્યો. વાહ ભાઈ વાહ, બધા જમીન આવે ને લાઈન તો જો કેવડી મોટી લાઈન છે.
બહુ મોટી લાઈન છે.
હે કેમ થાય આજ વારો આવી જાય કે નહીં આવી જાય?
વારો તો આવી જાય પણ થોડુંક આમ તડકો ખાવો જોઈએ, તપવું જોઈએ થોડુંક, પછી આપણને કઈક પ્રસાદી મીઠી લાગશે.
તડકો તો ખાવો પડે ને ભાઈ, સુરત આમે એસી બેહી બેહીને કેટલુંક પછી તડકો ક્યારેક ખાય તો ખબર પડે ને. આતા તો જમીન જાય છે એ.
તો મિત્રો દરિયો જેમ કિનારે પૂગે ને કેમ ફીણા આવી જાય એમ અમે કાઉન્ટર પાસે પૂછશું ને એટલે ફીણા આવી જવાના છે મિત્રો, કેમ કે લાઈન જ એવડી મોટી છે તો ભાઈ ફીણા આવી જાય ત્યાં જ આપણને સફળતા મળશે. તો કન્ટિન્યુ લાઈનમાં ઊભું રહેવાનું છે અમારે. તો મિત્રો ભોજનશાળામાં અત્યારે પ્રસાદી લેવા માટે બેસી ગયા છે, એટલે બહુ જોરદાર કાર્યક્રમ ચાલુ છે મિત્રો.
અમારે રસોલપરામાં કમ છે.
ત્રણ દિવસનો મહાયજ્ઞ છે, કાંઈ ઘટે નહીં એવો, અને પ્રસાદ પણ એટલો મીઠો અને મસ્ત છે મિત્રો, કાંઈ ઘટે નહીં એવો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો, Kanabhai Vlogs.